નમસ્કાર દોસ્તો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. એક તરફ ગણપતિ ઉત્સવ ચાલે છે, ગણપતિની જય જયકાર કરીએ છીએ, ત્યારે નવસારીમાં એવું એક સત્કર્મ થતું હોય છે કે જે સત્કર્મનો લાવો આખું વર્ષ માણવા માટે લોકો રાહ જોઈ રહ્યા હોય છે કે ક્યારે નવસારીના જલાલપોર ખાતે આવેલા રામદેવજી મંદિરનો પાટોત્સવ ઉજવાય, ક્યારે અમે ત્યાં જઈએ, એ પાઠના દર્શન કરીએ અને એ પાઠના દર્શન થકી અમારા જીવનની ધન્યતા અનુભવીએ. આજથી આવતા વર્ષ સુધી લોકો રાહ જોતા હોય છે. એવો ખૂબ સુંદર પ્રસંગ આજે જલાલપોરના રામદેવજી મંદિરના પાટોત્સવ, આ 46મો પાટોત્સવ ઉજવાયો છે. ત્યારે આપ જોઈ રહ્યા છો તે રીતે કે છઠ્ઠા ગાદીપતિ પ્રકાશ બાબુ પણ એ ઉપસ્થિત છે અને સાથે સાથે જે આ ધામને જેનું જ્યોતિર્લિંગ કહેવાય છે એવા ત્રીજા ગાદીપતિ કે જે પણ સ્પેશિયલ આજે અહીંયા પધાર્યા છે, ત્યારે એમના પણ આપણે દર્શન કરીએ. સાથે સાથે આપ જોઈ રહ્યા છો તે રીતે અહીંયા લગભગ નવસારી આખું એ નહીં પણ આખું દક્ષિણ ગુજરાત આ દર્શને આવતું હોય છે. આ આખું ટ્રસ્ટી મંડળ છે અને એમાં ટ્રસ્ટી મંડળના ચહેરાઓ તો તમે જુઓ છો, એમાં એક જાણીતો ચહેરો પણ ચોક્કસ તમે જોયો હશે, એ ધીરુભાઈ અને આખી ટીમ અને અહીંયા કામે લાગી હોય છે. ખાસ કરીને બહુ મંદિરો જોયા, બધા મંદિરોમાં લગભગ અમે તો જતા હોઈએ છીએ. આ મંદિરની વિશેષતા એ છે કે અહીંયા સેવા અને સેવા સાથે ધર્મની વાત થતી હોય છે. ત્યારે આ મંદિરનો મહિમા કેવી રીતે શરૂઆત થઈ અને અત્યારે શું ખાસ કરીને એની વિશેષતા છે?
તમે કહો પેલા. રામદેવપીર બાબાના અસંખ્ય ભક્તો છે. અહીંયા સુરતની અંદર હીરાના વ્યવસાય નિમિત્તે અમરેલી જિલ્લા તેમજ સૌરાષ્ટ્રના લોકો અહીંયા પહેલાં 75ની આસપાસ અહીંયા વૈશાખ 72થી માંડી 75 બધાની ધારી તાલુકો મેક્સિમમ અહીંયા નવસારીમાં અને અમરેલી જિલ્લો, અને આ લોકો રામદેવપીરના ભક્ત હતા. ત્યારે એક અમારા ગાદીપતિ ભગત બાપા બગડુવાળા, અને એ અહીંયા અવારનવાર આવતા અને ત્યારે અહીંયા બધા ભક્તો એની સત્સંગ પૂજા કરતા. પછી બધા ભક્તોને વિચાર થયો કે આપણે અહીં મંદિર બનાવીએ. તે 75થી માંડીને આ પ્રક્રિયા શરૂ થઈ અને આ મંદિર બન્યું. પહેલાં નાનું એવું મંદિર હતું, દિવસે દિવસે એનો વ્યાપ વધતો ગયો, લોકોનો વિશ્વાસ વધતો ગયો. રામદેવપીર બાબાના પરચા, રામદેવપીર બાબાની પર શ્રદ્ધા, અને લોકોએ માનવીય શ્રદ્ધા રાખી. કોઈને આરોગ્યનો પ્રશ્ન હોય, શૈક્ષણિક પ્રશ્ન હોય કે ધંધાકીય પ્રશ્ન હોય, બાબાની ઉપર શ્રદ્ધા રાખી એટલે બાબાએ એમની સફળતા આપી, એટલે બાબાની પ્રત્યે શ્રદ્ધા વધી. એમ રામદેવપીર બાબાના ભક્તો ખૂબ વધતા ગયા. આજે દેશભરમાં 35 કરોડ કરતાં વધારે ભક્તો છે. આજે હરિયાણા, મધ્યપ્રદેશ, ગુજરાતની અંદર ગામે ગામ રામદેવપીર બાબાનું મંદિર છે.
આ ભાદરવા મહિના શ્રાવણ સુદ પૂનમથી માંડીને અત્યાર સુધી આ રામદેવપીર બાબાનો ખૂબ મોટો ઉત્સવ રામદેવ રણુજા ઉજવાય છે. અને રણુજાની અંદર લગભગ 5-5, 7-7 કિલોમીટર સુધીની લાઈન થાય. 24 કલાક હિન્દુસ્તાનમાં મંદિર ચાલુ હોય તો રામદેવ બાબાની સમાધિ સ્થળ રણુજા 24 કલાક સુધી મંદિરની અંદર દર્શન થઈ શકે. અને અહીંયા કોઈ પણ પૈસાની અપેક્ષા નહીં, બીજાની જેમ કોઈ પણ માણસ, સામાન્ય ગરીબમાં ગરીબ માણસ, ચાહે દલિત હોય, ચાહે હિન્દુ હોય, ચાહે મુસ્લિમ હોય, ચાહે રબારી હોય, યા પટેલ હોય કે જૈન હોય, બધા જ મતલબમાં રામદેવપીર બાબાના ભક્તો છે. રામદેવપીર બાબાએ ક્યારેય જ્ઞાતિ બાબતમાં ભેદભાવ કર્યો નથી. જેમ ભગવાન બુદ્ધે જ્ઞાતિ જ મિટાવવાનો પ્રયત્ન કર્યો, એમ રામદેવપીર બાબાએ દરેક જ્ઞાતિને આવરી લીધી છે. કોઈ જ્ઞાતિ એને મતલબમાં અછૂત ગણી નથી. પોતે પોતાના વિચારથી ઉચ્ચ અને નીચે એને રામદેવપીર બાબાએ જેમ ભગવાન બુદ્ધે આદર્શ આપ્યો હતો, એવી રીતે રામદેવપીર બાબા વિષ્ણુનો અવતાર છે. 24 અવતારમાં રામદેવપીર બાબાનો અવતાર છે. આમ વિષ્ણુના 10 અવતાર, મચ્છ, કચ્છ, વારા, નરસિંહ, વામન, પરશુરામ, રામ, કૃષ્ણ, બુદ્ધ અને કલ્કી અવતાર. એમાં 24 અવતારની અંદર રામદેવપીર બાબાનો અજોડો અવતાર છે. રામદેવપીર બાબાના ભક્તો આજે હિન્દુસ્તાનની અંદર અસંખ્ય ગામે ગામ ફેરાય. ચાહે ઓરિસ્સામાં જાઓ તો એનું મંદિર મળશે, કલકત્તામાં જાઓ તો ઘણા અસંખ્ય મંદિર મળશે, ચાહે મદ્રાસમાં જાઓ તો મળશે, બેંગ્લોરમાં જાઓ તો મળશે. રામદેવપીર બાબાનું એવું કોઈ જગ્યાએ નહીં હોય કે મંદિર નહીં મળે. દલિતો ખૂબ પૂજે, રબારીઓ પૂજે, નાનામાં નાનો વર્ગને પણ મતલબમાં એને શ્રદ્ધા બેઠી, કારણ કે નાના વર્ગને મતલબમાં એને ઉગાર્યો છે. ગરીબ વર્ગને સૌથી વધારે એને મતલબમાં એને દિશા આપી છે. અને એમના ધર્મગુરુએ દરેકે પાછો આ જ પ્રચાર કર્યો છે. દરેક અમારા ગાદીપતિ ભગત બાપા, ત્યાર પછી પ્રકાશ ભગત, રામદેવપીર બાબાની ગાદી આજે સૌરાષ્ટ્રમાં દરેક જેમ સત્તાધાર છે એ રામદેવપીર બાબાની ગાદી પૂજાય. પાલમ રાપુ રામદેવપીર બાબા, એમ રામદેવપીર બાબાના જેટલા ભક્તો છે પણ પૂજાય છે. જે દ્વારકાધીશનો અવતાર અજમલ રાજા જે આથી 600 વર્ષ પહેલાં જે પોખરણના રાજા, તેને દીકરો નહોતો અને દીકરા નિમિત્તે એણે ભગવાન શંકરને પહેલાં પ્રસન્ન કર્યા. ભગવાન શંકર પહેલાં ભગવાન કે હું તો જન્મ લેતો નથી, આખી કથા બહુ લાંબી હોય એટલે હું તમને ટૂંકમાં કહું, ટૂંકમાં એટલે એણે પછી ભગવાન દ્વારકાધીશ પાસે મોકલ્યા અને દ્વારકાધીશને એણે સાક્ષાત પરચો આપ્યો. એ કથા ઘણી લાંબી છે. અને દ્વારકાધીશે ખુદ અવતાર લીધો અને દ્વારકાધીશે ખૂબ અજમલ રાજાને ત્યાં બલરામ અને રામદેવે જન્મ લીધો. અને રામદેવપીર બાબાના આજે અસમ, હું પણ રામદેવપીર બાબાનો ભક્ત છું. અમે નાગજીભાઈ અમારા લોકોએ અમે આ પ્રશ્રયે અમે રણુજા એક રામદેવ જનહિતા ચેરિટેબલ ટ્રસ્ટ બનાવી અને એક અમે યાત્રિક ધામ પણ બનાવ્યું છે. ત્યાં અમારે 50 રૂમની આખી એસી ધર્મશાળા પણ છે. અને અહીંયા નવસારી, સુરતના જે સૌરાષ્ટ્રના, ગુજરાતના લોકો ત્યાં ઉતરે છે અને ત્યાં ખૂબ અસંખ્ય તકલીફ હતી, જેથી કરીને આજે અમે 2015 22મી નવેમ્બર 2015થી અમારી ધર્મશાળા કાર્યરત થઈ છે અને એ ધર્મશાળા પણ અમે ત્યાં બનાવી છે. આ મંદિર છે અને આ મંદિરના નીચે આ ભગત બાપાના સાનિધ્યમાં, ભગત બાપા હવે દેવ થઈ ગયા પણ પ્રકાશ ભગત છે, એના સાનિધ્યમાં આ બધા ભક્તો પણ રામદેવપીર બાબાને ખૂબ શ્રદ્ધા ધરાવે છે અને રામદેવપીર બાબાની ખૂબ અસંખ્ય કૃપા છે. તે દરેક ભક્તોનું સારું આરોગ્ય આપ્યું છે, રોજગારી આપી છે, એના સંતાનો સુખી છે, નિર્વ્યસની છે. અને રામદેવપીર બાબાનો મુખ્ય વિશેષ નિર્વ્યસની, વ્યસન ન હોય અને ગરીબ વર્ગની અંદર જે વ્યસનો હતા એને વ્યસન મુક્તિ માર્ગનો પ્રયત્ન કર્યો તો રામદેવપીર બાબાએ કર્યો છે.
તો આપે જોયું કે રામદેવ પીર બાપાનો જે આખો વાત છે એ અહીંયા કહી દીધી. અને આપ જુઓ છો આ 46મા પાટોત્સવમાં અહીંયા લગભગ 20થી 22 હજાર લોકોને અન્નદાન, હા, અહીંયા મહાપ્રસાદનું આયોજન કર્યું, એના દાતા પણ અહીંયા ઉપસ્થિત છે. તો રામદેવના નામે વ્યવસાય કરો છો અને એવું કહેવાય છે કે ધર્મના નામે 10% કાઢવા જોઈએ, તમે તો બહુ કાઢ્યા. કેવી અનુભૂતિ અને શું બાબાની કૃપા તમારી?
બહુ સારી કૃપા છે રામદેવ પીરની.
અને ચોક્કસ મારી સાથે નવસારીનું ઘરેણું અને સૌરાષ્ટ્ર સમાજ, લેવા સમાજના કરતા હતા અને એક રાજકીય સામાજિક ક્ષેત્રે આગળની મધુભાઈ કથિરિયા પણ ઉપસ્થિત છે. મધુભાઈ, જલાલપોરની વાત આવે ને વર્ષોથી તમે અમને કહો કે જીતુભાઈ કંઈ ન કરતો કે એક દી રામદેવ પીરના કાર્યક્રમમાં પાટોત્સવમાં આવજો, બીજે ન આવે તો કંઈ નહીં. રામદેવસિંહના પાટોત્સવની મહિમા હોય છે, શું અનુભૂતિ અને શું?
આમ તો અમે તો 50 વર્ષ જેટલા સમયથી નવસારીમાં રહીએ છીએ. રામદેવ પીર મંદિર દ્વારા આ સમાજને એક કરવાનું મુખ્ય કામ પહેલાંમાં પહેલું થયું કે સમાજને એકત્રિત કરી અને સમાજને ભક્તિ માર્ગે, સામાજિક માર્ગે અને સામાજિક માર્ગે વાળવાનો પ્રયત્ન જો થયો હોય તો આમ રામદેવ પીર મંદિરના માધ્યમ થકી થયેલો છે. એટલે અમે રામદેવજી મંદિરના એટલા માટે ઋણી છીએ કે સમગ્ર સૌરાષ્ટ્ર સમાજ માટે આ મંદિર 24 કલાક ખુલ્લું રહે છે. અહીંયા કોઈ પણ જાતના ભેદભાવ રાખવામાં આવતા નથી. અહીંયા જે કંઈ લોકોને સેવા કરવી હોય એ પ્રેમથી આવે છે અને પ્રેમથી જાય છે. અહીંયા કોઈની પાસે પૈસા માગવામાં નથી આવતા. જેના મનમાં જે, અને ખાસ કરીને અમારા સુરતના ગજેરા બંધુ ધીરુભાઈ છે, મણી એક્સપોર્ટના અમારા નાગજીભાઈ છે, એમના ભાઈ છે ધનજીભાઈ છે, અને ઘણા એવા આગેવાનોએ આ મંદિરને જીવતું રાખ્યું છે. કારણ કે તમે જાણો છો નવસારીની આર્થિક પરિસ્થિતિ, ધંધાકીય પરિસ્થિતિના પ્રમાણમાં આ મંદિર દ્વારા જે જે પ્રવૃત્તિઓ થાય છે એ ઊંડીને આંખે વળગે એવી છે. અને આ મંદિર દ્વારા અમે આખો સમાજ એકત્રિત થઈ અને એક છત્રછાયા નીચે ભગવાન રામદેવજીના આશીર્વાદથી અહીંયા કામો કરી રહ્યા છીએ.
ચોક્કસ, તો આ મંદિર નથી પણ આ એક સામાજિક ઉત્થાનનું કેન્દ્ર છે. આપ જુઓ છો આ બધા વિવિધ ટ્રસ્ટીઓ અહીંયા ઉપસ્થિત છે, દાતા ઉપસ્થિત છે અને એમના થકી આજે 20,000થી વધુ લોકોને અન્નદાન મળવાનું છે. સાથે સાથે આ મંદિર એટલે કે રામદેવ પીરનો પાઠ પુરાતો હોય છે. આપ જોઈ રહ્યા છો તે અખંડ જ્યોત હોય છે અને રામદેવ પીરના પાઠની સૌથી મહત્ત્વની વાત એ છે કે એની જ્યોત જાતે સળગે છે, પ્રગટે છે, જ્યોત પ્રગટે છે અને જ્યોત જ્યાં સુધી બુઝાય ના ત્યાં સુધી એના પાઠ અવિરત ચાલતા હોય છે, અવિરત ભક્તિ ચાલતી હોય છે. પાઠ દરમિયાન વાત નહીં પરંતુ ભગવાનના રટણો થતા હોય છે અને એને કારણે એક નવી ઉર્જા ઉત્પન્ન થતી હોય છે અને એ ઉર્જા થકી આજે કદાચ આ એક સામાજિક ચેતનાનું કેન્દ્ર બન્યું છે. અને એમાં આ દેખાતા ચહેરાઓ તો માત્ર નિમિત્ત હોય છે, નાનામાં નાનો માણસ આવીને પણ અહીંયા સેવા કરતો હોય છે. અને એટલે જ કહેવાયું છે કે અહીંયા આ એક મંદિર નહીં પરંતુ આ એક સામાજિક ઉત્થાનનું કેન્દ્ર છે. સામાજિક મંદિરોની હવે બહુ જરૂર છે અને એ મંદિરોની સાથે સાથે હવે 47મો પાટોત્સવ પણ આવતા 2/9ના દિવસે, આવતા વર્ષે 2/9/2024ના દિવસનો છે અને 2025માં, માફ કરજો, 2025માં આવતા વર્ષે યોજાવાનો છે. એના દાતા પણ અત્યારથી મંજૂર થયા છે. તો ફરી એકવાર આપણે સૌ બધા બોલીએ, રામદેવજી મહારાજ કી. આ જ રીતે જોતા રહો શહેરમાં ચાલતી વિવિધ પ્રવૃત્તિઓ તમારા સુધી પહોંચાડતી તમારી ચેનલ નવસારી લાઈવને.
શું તમે શરીરના સાંધાના દુખાવાથી પીડાઈ રહ્યા છો કે પછી તમે કોઈ સ્પોર્ટ્સ ઇન્જરીથી પીડાઈ રહ્યા છો? લકવાની બીમારી બાદની પીડા સહન કરી રહ્યા છો? શું તમને સ્પાઇનલ પ્રોબ્લેમ છે? તો આ તમામ દુખાવાને હવે બાય બાય કરી દો, કારણ કે માસ્ટર ડિગ્રી ધરાવતા ખૂબ જ અનુભવી ફિઝિયોથેરાપિસ્ટ ડૉક્ટર અમિત પટેલ પાસે તમે આ તમામ સમસ્યાઓનું સચોટ નિદાન કરાવી ફરીથી નોર્મલ જિંદગી જીવી શકો છો. તો સરનામું નોંધી લો: Comprehensive Care Centre, DD Street, library પાસે, અનુરાગ સારીઝની લાઇનમાં, navsari.